1/8/2024નો જીઆર, શિક્ષણ વિભાગનો જીઆર છે, એની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે જો ભરતીની અંદર કેન્ડિડેટ પૂરા નથી મળતા તો એની અંદર કટ ઓફ ડાઉન થઈ શકે છે. પરંતુ કડવી વાસ્તવિકતા એ છે દોસ્તો કે આજે થઈ એવું રહ્યું છે કે અધિકારીઓ પોતાની મનમાની રીતે જવાબ આપી રહ્યા છે, સરકાર મૌન છે અને જે ઉમેદવારો છે, ટાટ ઉમેદવારો છે, એ બિચારા નિરાશ અને બેરોજગાર છે. 60% કટ ઓફ, આ 60% કટ ઓફનો જે કડક નિયમ છે ને, એ આજ દિન સુધી કોઈ ભરતી પરીક્ષામાં જોવા નથી મળતો. દેશની પ્રચલિત જે ભરતીઓ થાય છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ યોજાય છે ને, એમાં પણ આવો કડક નિયમ ક્યાંય નથી. આવા કડક નિયમની દિવાલ ફક્ત ને ફક્ત ટાટની અંદર જ ઊભી કરી દેવામાં આવી છે. અને આ દિવાલ ફક્ત આંકડાઓની નથી, આ દિવાલ છે અમારા સપનાઓની, આ દિવાલ છે અમારા મા બાપે દેખેલા અમારા માટે સપનાઓની, કે મારો છોકરો કે છોકરી ભવિષ્યમાં શિક્ષક કે શિક્ષિકા બનશે. અને એમને શિક્ષક કે શિક્ષિકા બનાવવા માટે જો કોઈ રોકી રહ્યું હોય ને, તો તમારી 60% કટ ઓફની દિવાલ રોકી રહી છે સાહેબ. આ દિવાલ છે અમારી મહેનતની, આ દિવાલ છે અમારા ભવિષ્યની સાહેબ. અધિકારીઓ કહે છે કે ભાઈ, અમારે કટ ઓફ ડાઉન કરીએ ને તો ક્વોલિટી સાથે સમાધાન કરવું પડે છે. ક્વોલિટી સાથે સમાધાન, તો પછી મને એક પ્રશ્નનો જવાબ આપજો સાહેબ. ભરતીઓ થઈ છે 18-19ની ટાટ ઉપર, તો એ તો 200 માર્ક્સનું પેપર હતું, નેગેટિવ માર્ક્સ પણ નતા એની અંદર, માઇનસ સિસ્ટમ પણ નથી, એટલે 50% ક્વોલિફાઈ માર્ક્સ હતું, તો 100 માર્ક્સે ક્વોલિફાઈ થવાતું હતું ને. એના પહેલા 250 માર્ક્સનું પેપર હતું, તો એમાં પણ 125 માર્ક્સે મતલબ કે ક્વોલિફાઈ થતા હતા કેન્ડિડેટ્સ. પછી મતલબ કે જે બી વેકન્સી છે એના ઉપર તમારી ભરતી થતી હતી, પરંતુ ક્વોલિફાઈ માર્ક્સ હતા 50%. એના પછી તમે લાવો છો વર્ણનાત્મક ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ જીપીએસસી સિસ્ટમ તમે લાવો છો, હે ને? તો જીપીએસસી સિસ્ટમ તમે લાવો છો તો પછી માર્કિંગ પણ એવી રીતે રાખો ને સાહેબ. તમે એમાં કયા તર્ક આધારિત તમે 60% કટ ઓફ કર્યું છે એ ખબર નથી પડતી સાહેબ. અને જો તમે ગુણવત્તાની વાત કરતા હોય તો તમારી જે 60% ક્વોલિફાઈ તમે જે માર્ક્સ રાખ્યા છે એ નક્કી કરશે કે અમારી અંદર કેટલી ગુણવત્તા છે. ગુણવત્તા નક્કી થશે જ્ઞાનથી સાહેબ, ગુણવત્તા નક્કી થાય છે, ગુણવત્તા નક્કી થાય છે સંસ્કારથી સાહેબ, અને ગુણવત્તા નક્કી થાય છે બાળકો પ્રત્યેના સમર્પણથી નક્કી થાય છે, નહીં કે તમારી આંકડાકીય 60% કટ ઓફથી, એ દિવાલથી નક્કી નથી થતી.
શાળાઓમાં આજે શિક્ષકોની અછત છે. વિદ્યાર્થીઓ, બાળકો ભણવા ઈચ્છે છે. અમારા જેવા માણસોની અંદર, અમારા જેવા ઉમેદવારોની અંદર જે શિક્ષકનો કીડો રહેલો છે, જે શિક્ષકનો ગુણ રહેલો છે, એ અમે ભણાવવા ઈચ્છી રહ્યા છીએ. પરંતુ ત્યાં પણ જો કોઈ નડતરરૂપ થતું હોય ને, તો તમારા કટ ઓફની દિવાલ, 60% ક્વોલિફાઈ માર્ક્સની દિવાલ અમને નડી રહી છે. હું સરકારને વિનંતી કરું છું બે હાથ જોડીને સાહેબ, કે તમે જીઆર બનાવ્યો છે, તમારા શિક્ષણવિદોએ જીઆર બનાવેલો છે, તો આ જીઆરનો અમલ કરો. 60% કટ ઓફ જે રાખેલું છે એના પર માનવતા રાખો. અમને એક તક આપો સાહેબ. અમે ખાલી તક માંગીએ છીએ, અમને એક તક આપો. અમે જે મહેનત કરેલી છે એનું સન્માન કરો સાહેબ, અને અમારા સપનાઓને જીવવા દો સાહેબ, અમારા સપનાઓને જીવવા દો. કારણ કે અમે પણ શિક્ષક બનવાનું સપનું લઈને છેલ્લા 10-15 વર્ષથી અમે પરીક્ષાઓની તૈયારી કરી છે. આજે એક એવા સ્ટેજ ઉપર આવીને ઊભા છીએ કે ઉંમર પૂરી થવા આવી છે અને ત્યાં તમે 60% કટ ઓફ લાઈન મૂકી દો છો, ક્વોલિફાઈ માર્ક્સ લાઈન મૂકી દો છો, તો ક્યાંથી સાહેબ અમે ભરતી પરીક્ષામાં સેટ થશું? એટલે અમારી બે હાથ જોડીને અમને વિનંતી છે કે તમે જે જીઆર બનાવેલો છે, 1/8/2024નો જીઆર બનાવેલો છે, તો એનો અમલ કરવાનો સમય અત્યારે છે. આજે શિક્ષણ સચિવ શ્રી અમને એવું કહે છે, ભરતી નિયામક સાહેબ એવું કહે છે કે તમે તમારું કટ ઓફ ડાઉન કરીએ છીએ તો મતલબ કે અમે ગુણવત્તા સાથે સમાધાન કરી રહ્યા છીએ સાહેબ. તમારા 60% કટ ઓફ ક્વોલિફાય માર્ક્સથી અમારી ગુણવત્તા નક્કી નથી થતી, એ એક વાસ્તવિકતા છે. કારણ કે એ ક્રાઇટેરિયા તો સાહેબ તમે નક્કી કરેલો છે. બાકી દેશની યુપીએસસીની જે પરીક્ષા લેવાય છે ને, તો એની અંદર પણ કેટેગરી વાઇઝ કટ ઓફ નક્કી થાય છે. જ્યારે કેટેગરીનો છેલ્લો કેન્ડિડેટ ભરાય છે ને, ત્યારે એ કેટેગરીનું એ કટ ઓફ હોય છે કે ભાઈ એસસીબીસીનું કે એસટીનું, એસસીનું એનું છેલ્લો કટ ઓફ આવ્યું છે. તમે પહેલેથી કઈ રીતે ફિક્સ કરી શકો? આ ખરેખર અમારી સાથે હળહળતો અન્યાય છે. આપે આ નિયમ ઘડ્યો હશે 12.2નો, તો એનો ખરેખર અમલ કરવાનો સમય આવી ગયો છે સાહેબ. અમને બધાને આશા અપેક્ષા છે, અમે તમારો વિરોધ નથી કરતા, અમે તમારા વિરોધમાં નથી, પણ અમે અમારા હકનું માંગીએ છીએ અને અમને આશા છે કે તમે આપશો. તો એ જ આશા અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત, જય શ્રી મહાકાલ.